સનાતન ધર્મમાં અમાવસ્યા તિથિ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે અને આ દિવસે સ્નાન અને દાનનું વિશેષ મહત્વ છે. અમાવસ્યા તિથિ પિતૃઓને સમર્પિત હોય છે અને આ તિથિ માતા લક્ષ્મીને પણ અત્યંત પ્રિય છે. પિતૃઓ નિમિત્તે તમે જો સ્નાન કરો છો કોઈપણ પવિત્ર નદીમાં અને પિતૃઓ માટે તર્પણ કરો છો, તો એનાથી તમારા પિતૃઓની આત્મા તૃપ્ત થાય છે અને જો પિતૃઓની આત્મા તૃપ્ત થાય તો આપણા જીવનની સફળતા નિશ્ચિત થઈ જાય છે. તમારા જીવનમાં અથવા તમારા કાર્યોમાં કોઈ પણ પ્રકારની અડચણો આવતી હોય તો તમે દરેક મહિનામાં આવતી અમાવસ્યા તિથિએ તમે પિતૃઓ માટે તર્પણ કરો છો, દાન કરો છો અને દીપદાન કરો છો, તો તમારા પિતૃઓ તમારા ઉપર પ્રસન્ન થાય છે અને તમારી પરેશાનીઓ, તમારા જીવનમાં આવતી બાધાઓથી નિશ્ચિતપણે મુક્તિ મળે છે. આ પ્રકારે પ્રત્યેક અમાવસ્યા પર જો તમે માતા લક્ષ્મીની આરાધના કરો છો તો માતા લક્ષ્મીનો સ્થિર વાસ તમારા ઘરમાં થઈ જાય છે. આમ તો દરેક મહિનામાં અમાવસ્યા તિથિ આવે છે, પરંતુ ચૈત્ર માસની જે અમાવસ્યા તિથિ હોય છે તે બધાથી સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે, કેમ કે ચૈત્ર માસની અમાવસ્યા તિથિએ આપણું વર્ષ સમાપ્ત થાય છે અને ચૈત્ર માસની શુક્લ પક્ષની પ્રતિપદા તિથિએ ચૈત્ર નવરાત્રિનો પ્રારંભ પણ થાય છે અને હિન્દુઓનું નવું વર્ષ પણ પ્રારંભ થાય છે. અથવા ચૈત્ર માસની અમાવસ્યા તિથિ આપણો એટલે કે તમામ હિન્દુ હિન્દુઓનો વર્ષનો છેલ્લો દિવસ હોય છે. તો આજના ખાસ વિડીયોમાં આપણે જાણીશું કે ચૈત્ર માસની અમાવસ્યા તિથિ ક્યારે છે, અમાવસ્યા તિથિ ક્યારે પ્રારંભ થાય છે, ક્યારે સમાપ્ત થાય છે. કેટલાય ભક્તો એવા છે જે અમાવસ્યા તિથિએ વ્રત રાખે છે, ઉપવાસ રાખે છે. તો આપણે એ પણ જાણીશું કે એમને અમાવસ્યા તિથિએ વ્રત ક્યારે રાખવું જોઈએ, ઉપવાસ ક્યારે રાખવો જોઈએ, દાન અને દીપદાન ક્યારે કરવું જોઈએ અને ચૈત્ર માસની અમાવસ્યા તિથિ ઉપર શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, એ બધી જ માહિતી તમને આજના વિડીયોમાં શેર કરીશું. તેથી આજનો વીડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો. વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક કરી લેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો સૌથી પહેલાં જાણીશું કે અમાવસ્યા તિથિ ક્યારે પ્રારંભ થાય છે, ક્યારે સમાપ્ત થાય છે અને ચૈત્ર માસની અમાવસ્યા તિથિ ક્યારે માનવામાં આવશે. તો જુઓ, ચૈત્ર માસની અમાવસ્યા તિથિનો પ્રારંભ થાય છે અઠ્યાવીસ માર્ચે સાંજે સાત વાગ્યે પંચાવન મિનિટે અને અમાવસ્યા તિથિ સમાપ્ત થશે ઓગણત્રીસ માર્ચે બપોરે ચાર વાગ્યે સત્યાવીસ મિનિટે. તો ચૈત્ર માસની અમાવસ્યા તિથિ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ શનિવારના દિવસે માનવામાં આવશે. તો આ અમાવસ્યા તિથિ શનિવારના દિવસે આવે છે.
તેથી આ અમાવસ્યા તિથિને શનેશ્વરી અમાવસ્યા અથવા શનિ અમાવસ્યા તિથિ કહેવાય છે. શનિ અમાવસ્યા ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. શનિ અમાવસ્યાના દિવસે તમે પિતૃઓ માટે તર્પણ કરો છો, પીપળના વૃક્ષની પૂજા કરો છો, તો શનિ દોષથી કોઈ પણ પીડા હોય તો એનાથી તમને મુક્તિ મળી જાય છે. અને આ વખતે ઓગણત્રીસ માર્ચ શનિદેવ રાશિ પરિવર્તન પણ કરી રહ્યા છે. તો એવામાં કેટલાક એવા જાતકો છે તેમને શનિ દોષથી મુક્તિ મળે છે. તો શનિ અમાવસ્યા ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ દિવસે તમે ગરીબોની મદદ કરો છો, મજદૂરોને તમે જો ખાવાનું ભોજન આપો છો, તો જો તમારી ઘણી જ પરેશાનીઓથી તમને મુક્તિ મળી જાય છે. આ દિવસે શનિનો ગોચર છે, તો આ દિવસે એ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવું જોઈએ. તો બ્રહ્મ મુહૂર્તનો સમય છે સવારે ચાર વાગ્યાને ત્રીસ મિનિટથી લઈને સવારે પાંચ વાગ્યાને ત્રીસ મિનિટ સુધી. આ સમયમાં તમે સ્નાન, દાન વગેરે કરી શકો છો. વાત કરીએ અભિજીત મુહૂર્તની, તો અભિજીત મુહૂર્ત તમને પ્રાપ્ત થાય છે બપોરે બાર વાગ્યાને સાત મિનિટથી બપોરે બાર વાગ્યાને પંચાવન મિનિટ સુધી. આ સમયમાં તમે ચાહો તો દાન કરી શકો છો, કોઈ શુભ કામ કરી શકો છો, તો એનું પુણ્ય તમને ખૂબ જ અધિક પ્રાપ્ત થાય છે. કેમ કે અભિજીત મુહૂર્તને ખૂબ જ શુભ માનવામાં આવે છે. એક સમય એવો પણ છે જે સમયમાં તમારે ભૂલથી પણ કોઈ શુભ કાર્યની શરૂઆત ન કરવી જોઈએ, અને એ સમય છે રાહુકાલનો સમય, જે ઓગણત્રીસ માર્ચે અમાવસ્યા તિથિના દિવસે રાહુકાલનો સમય છે સવારે નવ વાગ્યાને અઠ્યાવીસ મિનિટથી સવારે અગિયાર વાગ્યા સુધી. તો આ સમયમાં તમારે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત ન કરવી જોઈએ. આ દિવસે તમારે પ્રાતઃકાળ જલ્દી ઉઠીને નિત્ય કર્મોથી નિવૃત્ત થઈને સ્નાન કરવું જોઈએ. સ્નાન કાર્ય કર્યા બાદ ભગવાન સૂર્યદેવને જળ અર્પિત કરવું જોઈએ. પછી ઘરના મંદિરમાં વિધિ વિધાનથી પૂજા કરવી જોઈએ અને પછી આસપાસ કોઈ પીપળનું વૃક્ષ હોય તો ત્યાં જઈને પણ તમે પૂજા કરી શકો છો, અથવા શનિ મંદિર હોય, શિવ મંદિર હોય તો ત્યાં જઈને પણ તમે પૂજા આરાધના કરી શકો છો. પછી તમારી ક્ષમતા અનુસાર દાન કરવું જોઈએ. શનિવારના દિવસ અમાવસ્યા તિથિ છે, તેથી ઘરની વિશેષ સાફ સફાઈ કરવી જોઈએ. અમાવસ્યા તિથિના બીજા દિવસે નવરાત્રિનો પ્રારંભ થાય છે, તેથી ઘરની સાફ સફાઈ જરૂર કરવી જોઈએ. ઘરમાં કોઈ તૂટેલી વસ્તુ હોય, કરોળિયાની જાળો લાગી હોય અથવા કોઈ બંધ ઇલેક્ટ્રોનિક વસ્તુઓ પર બંધ પડી ગયેલી હોય તો એ બધું જ ઠીક કરાવી લેવું જોઈએ અને ઘરની સાફ સફાઈ અવશ્ય કરવી જોઈએ. ઘરના મંદિરની પણ ચોક્કસપણે સાફ સફાઈ કરવી જોઈએ. આ દિવસે પિતૃઓની આત્માની શાંતિ માટે પૂજાપાઠ કરવામાં આવે છે. આ દિવસે ભૂલથી પણ પિતૃઓને અપશબ્દો કહેવા નહીં અને તેમને શ્રાદ્ધ સાથે તર્પણ કરવું. આ દિવસે શ્વાન, ગાય અને કાગડાઓને કષ્ટ આપવું નહીં. તેમને પિતૃઓના અંશ સમજીને ખાવાનું ખવડાવવું. તેમને નુકસાન ભૂલથી પણ ન કરવું જોઈએ.
અમાવસ્યાના દિવસે પિતૃઓ પિંડદાન, તર્પણ અને દાન પુણ્ય અને શ્રાદ્ધની રાહ જુએ છે. આ દિવસે દાન પુણ્ય કરવાનું ચૂકશો નહીં. પિતૃઓ નારાજ થઈને નહીતર શ્રાપ આપશે. આ દિવસે પૂજા પાઠનું શુભ ફળ મળે તો પી દિવસભર બ્રહ્મચર્યનું પાલન કરવું, તામસિક ચીજોથી દૂર રહેવું, જેથી પૂજાનું યોગ્ય ફળ મળી શકે. ઘરની સાફ સફાઈ પર ધ્યાન આપવું, જેથી પૂજાનું યોગ્ય પુણ્ય ફળ મળે. આ દિવસે લડાઈ, ઝઘડા અને અપશબ્દોથી દૂર રહેવું. કોઈનું મન દુભાય એવું ન વાક્યો ન બોલવા જોઈએ. કોઈની કુંડળીમાં પિતૃદોષ હોય તો સમસ્યાઓ વધે છે, સાથે નક્કી કરેલા કામમાં પણ સમસ્યાઓ આવવા લાગે છે. એવામાં તમારે એક સરખા પ્રમાણમાં સિક્કા લઈને તેનું દાન કરવું, તેનાથી પિતૃદોષ દૂર થાય છે. તો સાથે અમાવસ્યા તિથિએ કાગડા, પક્ષીઓ, શ્વાન અને ગાયને ભોજન કરાવવું. તેની સાથે પીપળા અને વડના ઝાડને જળ ચડાવવું, તેનાથી પિતૃઓના આશીર્વાદ મળે છે. તો આશા કરું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.